આ હકીકત ખ્યાલમાં રાખીને વેદાંતના મહાન ભાષ્યકારોને આ વિષય ઉપર શું કહેવું છે તે સમજવાનો પ્રયત્ન કરીએ. આવૃત્તિર સકૃદ ઉપદેશાત. પુનરાવૃત્તિ આવશ્યક છે, કારણ કે તેનો વારંવાર ઉપદેશ કરવામાં આવ્યો છે. વાળા સૂત્રની વ્યાખ્યા કરતા ભગવાન શંકરાચાર્ય કહે છે, લોકો કહે છે કે તે રાજા પ્રત્યે ભક્તિ ધરાવે છે, તે ગુરુ પ્રત્યે ભક્તિ ધરાવે છે. જે પોતાના ગુરુને અનુસરે છે તેના વિશે તેઓ એમ કહે છે અને તેની નજરમાં તે અનુસરણ જ એકમાત્ર ધ્યેય રહે છે. તે જ પ્રમાણે તેઓ કહે છે કે પ્રેમાળ પત્ની પોતાના પ્રેમાળ પતિનું ધ્યાન ધરે છે. અહીં પણ એક પ્રકારનું ઉત્સુક અને અવિચ્છિન્ન સ્મરણ સમજાય છે. આચાર્ય શંકરના મત પ્રમાણે આ ભક્તિ છે. જેવી રીતે એક પાત્રમાંથી બીજા પાત્રમાં તેલની અવિચ્છિન્ન ધારા થાય છે, તે જ પ્રમાણે ધ્યેય તત્વના નિરંતર સ્મરણને ધ્યાન કહેવાય છે. જ્યારે આ પ્રકારનું સ્મરણ પ્રાપ્ત થાય છે ત્યારે બધા બંધનો તૂટી જાય છે. નિરંતર સ્મરણ તે મુક્તિનું એક સાધન છે તેમ શાસ્ત્રોમાં કહ્યું છે. વળી આ સ્મરણ દર્શનની સમાન જ છે, કારણ કે નીચેના વાક્યનો અર્થ પણ તેવો જ છે. જ્યારે દૂર અને સમીપ રહેલા આત્મતત્વનું દર્શન થાય છે ત્યારે હૃદયની ગાંઠો છૂટી જાય છે, બધા સંશયો ટળી જાય છે અને બધા કર્મોનો ક્ષય થાય છે. ભિદ્યતે હૃદય ગ્રંથિ છિદ્યન્તે સર્વ સંશયા ક્ષીયન્તે ચાસ્ય કર્માણિ તસ્મિન દ્રષ્ટે પરાવરે.